ખેડૂત મિત્રો, ઘણા બધા મિત્રો પૂછે છે કે ફાર્મર રજિસ્ટ્રી કરાવી લેવી જોઈએ કે નહીં. ફાર્મર રજિસ્ટ્રી એટલે ખેડૂત આઈડી છે, જે સરકારે એક નવું ગતકડું આપેલું છે. હવે એને ગતકડું કયો ચાહે ફરજિયાત કયો, કરવું તો પડશે જ. સરકાર હમણાં પાન કાર્ડમાં આવા સુધારા લાવવા માગે છે કે ફોટાવાળા પેલા પાન કાર્ડ આપેલા છે કાઢીને ક્યુઆર કોડવાળા લાવવા છે. કાંઈ વાંધો નહીં, આપણે ક્યાંય સરકારની ટીકા નથી કરતા. લાઇનમાં આપણે ઊભા રહેવા ટેલા જ છીએ, પાછા લાઇનમાં ઊભા રહી જશું, પણ કરાવી લેજો. નહીં કરાવો તો પહેલી જ અસર એ આવશે કે જે ઓલા છ હજાર આવે છે ને એ બંધ. માટે ખેડૂત આઈડી કરાવી લેજો, ફાર્મર રજિસ્ટ્રી કરાવી લેજો. ફાર્મર રજિસ્ટ્રીના ઘણા બધા વ્યક્તિના ઓડિયો છે, એટલે એ બાબતે હું જાજુ કહેવા નથી માગતો, એ જોઈ લેજો બીજાના વીડિયો. કારણ કે મારું કામ સીધું શર્ટ જેવું છે, બહુ લાંબુ ખેંચવાનું નહીં. સરળતાથી જેટલી વાત કહેવાતી હોય એટલી સરળતાથી કહી દેવાની. બહુ હીરો જેવા થઈને વીડિયો ઉતારવાના નહીં, જેવા છીએ જ્યાં નવરા બેઠા છીએ એવી માહિતી આપી દેવાની. ફાર્મર આઈડી માટેના ઘણા એના વીડિયો છે, એ જોઈ લેજો, પણ ફાર્મર આઈડી રજિસ્ટ્રેશન કરાવી લેજો. આવે છે ને ટેકનોલોજીનો યુગ છે, સમજ્યા? એટલે ટેકનોલોજીના યુગમાં અનુસરવું તો પડે જ, પણ સાચી રીતે અનુસરીએ ને તો સારું. એક જોક કહું તમને. કેટલાક છોકરા ને છોકરીઓ એમ કે અમે સિંગલ છીએ, સમજ્યા? સિંગલ એટલે એકલો, એટલે કે ક્યાંય ઈલું ઈલું છે નહીં. તો આવા છોકરાઓ રાતે બે વાગ્યા સુધી જો મોબાઈલ જોતા હોય ને તો આપણે એને કહેવાનું કે એલા તું સિંગલ છો તો રાતના બે વાગ્યા સુધી હું મોબાઈલની અંદર રામાયણ ને મહાભારત જોશ. સમજાઈ ગયું હશે મારો કહેવાનો મતલબ. ઘણા ફોનમાં સમજ્યા કહેતા હોય કે આ ફોનમાં તો મારી જાન છે ભાઈ, ઘરવાળા એનાથી પરેશાન છે. માટે માહિતી જરૂર પૂરતો જ ઉપયોગ કર અને કર ને તો આડાઅવળું કાંઈ જોવામાં ન કર. રમણીકભાઈ કોટડીયાના રેવન્યુ માર્ગદર્શનના વીડિયો જો તો હાથે કામ કરતા શીખી જઈશ તો બે પૈસા બચશે. એમાં હાથે ફોર્મ ભરતા શીખવાડવામાં આવે છે, હાથે રેવન્યુની તમામ કામગીરી કરતા શીખવાડવામાં આવે છે. કોકે કેટલાક ફોન આવ્યા હોય એ ફોનમાં રમણીકભાઈ વીડિયો ઉતારી અને હારે હારે જે છે કેટલીક એડવાઇસ આપે છે. અને હાવ નવરો તો બબે ત્રણ ત્રણ મિનિટના રમણીકભાઈ કોટડીયાના ખેડૂત માર્ગદર્શનના ઓડિયો જોઈ જજે. એમાં બીજા ખેડૂતો સાથે ફોનમાં વાત થઈ હોય ને એ મુકાય છે, એમાંથી કંઈક જાણવા મળશે. બાકી બીજા બધા શોર્ટ્સ જોયા રાખીશ ને તો મગજ એ શોર્ટ્સ થઈ જશે. અને રમણીકભાઈ કોટડીયાના વીડિયો આખા જોવા, એમાંય ચાર પાંચ છ મિનિટના જ છે. મને ક્યાંય ઇલાસ્ટિકની ઘોડે લાંબુ ખેંચતા આવડતું નથી. ભાઈ કોઈ એમ કહેતા કે યુટ્યુબની આવક થાય એટલે ત્રીસ ત્રીસ મિનિટના વીડિયો કરે છે. ભાઈ ત્રીસ મિનિટનું કામ ત્રણ મિનિટમાં કહેવાય જતું હોય, મારે કાંઈ ટાઈમ વધારવાની જરૂર નથી. વોચ અવર તો ઓટોમેટિક વધશે, જેને ગમશે એ વધશે. હું કોઈને એમ નથી કહેતો કે મારી ચેનલને લાઇક કરજો, ભાઈ એને જોવી હશે તો એ લાઇક કરશે. સબસ્ક્રાઈબ કરજો એમ નથી કહેતો, પણ જેને રેગ્યુલર આ ત્રણેય ચેનલ જોવી હોય તો એકવાર સબસ્ક્રાઈબનું બટન દબાવી દેજો તો તમને એ રેગ્યુલર મળતા રહેશે. નહીંતર વકીલ પાસે જઈને આ માહિતી તો મળી જ જવાની છે. જ્યારે કામ કરવાની જરૂર હશે ત્યારે તો થઈ કરવું જ પડશે. પણ જો આ ત્રણેય ચેનલો સબસ્ક્રાઈબ કરેલી હશે અને એના વીડિયો તમે બધા જોયા હશે તો આવું તમારે બહુ નહીં કરવું પડે.
એટલે ફોનમાં તમારો ધ્યાન રાખજો, પરંતુ માપે માપે બધું માપે મેળે સારું લાગે. અત્યારે છે ને ભવિષ્યના બાળકો છે ને એ મમ્મી છે ને એ કહેશે, સમજ્યા, કે મેં તો તને નવ નવ, અત્યારની મમ્મી શું કહે ખબર છે? મેં તો તને નવ મહિના પેટમાં ભાર ઉપાડીને મોટો કર્યો છે. અત્યારની મમ્મી એમ કહે કે મેં તારી પાછળ દસ દસ કલાક જે છે એ ઓફલાઈન રહીને તને મોટો કર્યો છે. એટલે ઓનલાઈન રહેવું સારું, પણ અતિરેકવાળું નકામું. ખેડૂત મિત્રો, હળવાશના ટોનમાં મારે તમને જે કહેવાનું હતું એ કહેવાઈ ગયું છે કે ફાર્મરરજીસ્ટ્રી કરાવી લેજો અને રમણીકભાઇ કોટડીયા યુટ્યુબની અંદર જઈને લખજો એટલે તમને ત્રણેય ચેનલ જોવા મળશે. ત્રણેય ચેનલની ઉપયોગિતા અલગ અલગ છે, એ જોશો એટલે સમજાઈ જશે. હવે તમારા અન્ય મિત્ર સર્કલને પણ કહેજો કે આ રીતે રમણીકભાઈની યુટ્યુબ ચેનલ જોવાથી આ ફાયદાઓ થાય છે. કાંઈ નથી કરવાનું, યુટ્યુબની અંદર જઈને માત્ર રમણીકભાઇ કોટડીયા લખજો એટલે રમણીકભાઇ કોટડીયા નામનું જીન ઓટોમેટિક પ્રકટ થશે. એને સબસ્ક્રાઈબ કરી લેજો એટલે તમારી સામે જ્યારે કાંઈ પ્રશ્ન હોય એટલે જીનને કહેશો કે મારે આ કામ છે, ત્યારે જીન બોલીને ઊભો રહેશે, બોલો મેરે આકા મેરે લીએ ક્યા હુકમ હે. એમ રમણીકભાઈના બધા ઓડિયોની અંદર તમારે જે જોતું હશે એ જાણકારી મળી જશે.